મારો વેળા વેળાનો વિહામો, મારી ગરીબની દેવી, મારો વેળા વેળાનો વિહામો, મારી પડેલ પોડાની નાગણી, મારી પડેલ પોડાની નાગણી, મારી પડેલ પોડાની ભાગતી રાતનો સમય બન્યો. એ મારી મેલડી, મનો ભાગતી રાતનો ગુજરો થયો. આયલને તને કોણ મનવે, તને કોણ રીઝવે, વિહા ભુવાની મેલડી કોણ? મારી હવે તો આ સમય આવ્યો છે, તારો તારું ટાણું આવ્યું છે, તારું અમૃત સોગડિયું આવ્યું છે. લાખો રૂપિયાના ઢગલા કરો, પૈસાના ઢગલા કરો તો આ ટાણું ન મળે, સમય ન મળે. આ રાગ થાય. ખાટલાની માઇલ પર કદાચ પીડ્યો હોય ને, જીવને જમને વાદ હાલતો હોય, મોઢાની માઇલ પર દેવીનું નામ ન મૂકે. શું લેવા મળે? મને જીવતા જીવ મને મારા આત્માને મને ટાઢક મળે નહીં, ચાલકી તાર મને દર્શન મને થાય નહીં, જ્યાં લગી મને તારા દર્શન ન થાય ને. એ ખાટલાની માઇલ પર પીડ્યો હોય, કદાચ જીવને જમને વાદ હાલતો હોય, પણ જીવ ન જાય. હરિબોલ. શું લેવા કે જ્યાં લગી માતાજીના દર્શન ન થાય ને મારી, ત્યાં લગી મારા આત્માને ટાઈટક ન મળે, મારા જીવને સદગતિ ન મળે. આ વાતો છે આપણા વડવાની. મધરી રાતનો જેદી સમય બને, ઝીણો ઝીણો જેદી મધુરો મધુરો રાગ થતો હોય, એ મારી વાઘરિયા વસની મેલડી, મનો ખોખરી લાકડીનો ટેકો, મનો લછડા માણાનો ટેકો, ક્યાં ગઈ હવારની નાગણી.
ઈ હાપરની જગ્યામાં મારા બાપ, મારા દાદા વિહાર બાપાની આ ઓછી મૂડી તને વાલી લાગી, તને ઓછી મૂડી તને વાલી લાગી. એ મારી મેલડી તને ઓછી તને મૂડી તને વાલી લાગી. તેથી મારા વિભા પર કીધું તું કે વાહ, તારી હાડા તને વસ્તી રહી, તારી કરિયાત રહી ને કોઈ જાતની ઘટ ન આવવા દઉં. પણ કેજે તારી કરિયાત, કેજે તારી વસ્તીને કે મારા થઈને મારી જગ્યા મારી એવું, મારા થઈને મારી મેલડીના થઈને મારી જગ્યા મારી. અને ઉભા આપવાની મેલડી કદાચ દુનિયાની માઇલ પાછો એ એક સમયે કદાચ દુનિયાની માઇલ પાછો ડહકો ન વગાડું ને તો તમારી લીમડા વાળીનો ધર્મ આ જગ્યાની માઇલ પર કોણ માને? મારી લીમડા વાળીનું ધર્મ જાય નહીં, મારી લીમડા વાળીનું ધર્મ જાય નહીં, લીમડા વાળી. આવો ને સાહેબ, આજ હું એક કાળી કાળી વેલનો દીકરો એક પોકાર કરું છું માને કે માં છેલ્લી ઘડી છે અને આ સમય અટાણે આપણે જોયો છે, કાલનો સમય કાલ શું થવાનું છે કોઈ નથી ખબર સાહેબ. કહેવતની માઇલમાં કવિ લોકો કીધું છે કે ઘડી પલકી ખબર નહીં કરી કલ કી બાત, જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે બાજ. કાલની કોઈને નથી ખબર સાહેબ, કાલ શું થવાનું છે. બાકી જિંદગી છે ને જીવન છે ને તા લગી દેવીનું નામ લઈ લ્યો, દેવીને ભજી લ્યો. આ મરી હાપરની જગ્યામાં એ મારી લીમડા વાળી એક દેવી પાયો રોપી દીધો, તારું લીમડાનું માત મજાવા દેતી નહીં. માંડી બીજી માંડવા ઊભી થાવ તો મને વિવાહ પાડી મને મેલડી ને. બેટા, એક દી આ જગતની માલપા મારી મેલડી બોલી હતી હો કે માંડી બીજી માંડવા ઊભી થાવ અને બોલી બીજી જો બોલી પાડવા ઊભી થાવ ને, તેથી દુનિયાની માલપા અમારું બાપાનું કદાચ ખાધેલું મારું હરામ થઈ જાય, મારી નાય તો હો. ઓરતો લઈને ઊભી રહેતી નહીં, ઓરતો કરતી નહીં, આના ઓશિયાળા હું પડવા દેતી નહીં. આ આ મારી તને ખબર છે, મારી મેલડી તને ખબર છે. સુખીઓ સુખિયાની વાત જાણે સાહેબ, દુખીઓ દુખિયાની વાત જાણે. એના હૈયાની માલપા શું છે બીજા શું જાણે. અટાણે મારી મેલડી એને રાજ કરાવ્યું છે કે બેટા, એક દિન સમયે તારી ગરીબી જોઈને આવી છું, મારી બાપાની ગરીબી જોઈને આવી છું, મારા હરિભુવા. અને દુનિયાની માલપા બેટા કદાચ જો રાજ નો કરાવું અને આ જગ્યાની માલપા જો મોટા મોટા ભૂપને જો નો નમાડું ને, તો મને મેલડીને મને ખોટ પડી જાય હો. તેથી સુખિયાને નિદર આવે પણ દુખિયાને નિદર આવે નહીં, દુખિયાને નિદર આવે. રાત જાય તો દી નો જાય, દી જાય તો રાત નો જાય. ઝીણા ઝીણા પહોળા હામું જોઈ અને માતાજી પાસે એટલું જ છે કે હે મારી લીમડા વાળે, મેં કોઈ દિવસ તારી પાસે કાંઈ નથી માંગ્યું, પણ માંડવાની તારીખ કાઢે ને સાહેબ, હકીકતની વાત છે, ફરી પાછી વાત કરી દઉં. માંડવાની તારીખ કાઢી અને પંચ બધા બેઠા હશે, ત્યાં બધાને ખબર છે. તેથી હૈયાની માલપા એક ઓરતો હતો કે મારે તે જેદું મારું બાવડું ચાલ્યું છે ને, તેથી મેં તારા નામનો ભેખ પહેરી દીધો છે. જગત મારી વાતો કરે, જગત કદાચ ઠેકડી કરે, પણ દુનિયાની માલપા મારી મેલડી તું મારું બાવડું મુક્તિ નહીં મારો. માગી લે, માગી લે મારા હરીબુઆ, તારા મનની માલપા હોય ને. ઓરતો કરતો નહીં, ઓરતો કરતો નહીં, એક દી મારી મેલડી પાસે માંગી લે, તને માંગ્યું આપું નહીં તો મને લીમડા વાળી ને મને માનતો નહીં. મારી બીજું મારે કાંઈ જોતું નથી.
પણ મને આ જન્મારો મારો સફળ થાય ને એવું મને કાંઈક કરી દે, એકવાર મને દર્શન દઈ દે મળે. જા મારા હરીબુઆ, એ મારી તારીખ કાઢી છે ને, પણ જેથી મારો માંડવો ચાલુ થાય અને હવા વેતની જો નાગણી બનીને આવી ઊભી ન રહું ને તો તો મને મેલડીને ખોટ પડી જાય. ઓ હા હા હા, એ આ મારી વિભાપની મેલડી. હા, અને બેટા એ કદાચ એટલું નહીં, પણ આ ઈહાપરની જગ્યા માથે મારો ચોવીસ કલાકનો માંડવો આવે અને જેથી તારીખ આવે તો કોઈ વિઘ્ન ના આવવા દઉં ને તો તો મને લીમડા વાળી મેલડીને મને ખોટ બેહી જાય હો. કોઈ રાવા જાગે, કોઈ દજડા જાગે, મારી મેલડી. એ કોઈ રાવા જાગે, કોઈ દજડા જાગે, મારી મેલડી માથે કોઈ લાગ માંડવા આવે. એ બાપ જગતની માલપા માં તો માં છે હો, કે કદાચ આવા માંડવાની માલપા કોઈ રાવા જાગે, કોઈ દૈત જાગે, એ માણા હામાં તો લાગ માંડે, પણ મારી મેલડી હામો લાગ માંડે. કદાચ જો ઈ હાપરનો સીમાડો વટવા દઉં ને તેથી બાપ મને ઈ હાપરના સુખ જાળવાની મને મેલડીને ખોટ બેહી જાય. બોલ મળી તું કઈ લે લે, પણ કોઈને કેવા દેતી નહીં. હાડા તન વસતી ને કઈ લે લે. થોડીક વાર મિત્રો, જે અમારે વિભા આપવાની કર્યા છે ને ભાઈ, બધા પગમાં પડો, એક વાર ખાલી મારી મેલડીના પગમાં પડો. થોડીક વાર મિત્રો બધાય જાઓ, કારણ કે આ આ ધર્મ છે ને ભાઈ, સાંભળી લેજો બધાય. સર્વેને નાના મોટાને બધાને કહું છું, મારા બાંબા કોને, કે આ ધર્મ, આ મારી મેલડી છે ને, એ સુખનું નહીં પણ દુઃખનું ધર્મ છે હો. અને અટાણે સમય છે, જેને કદાચ માંગવું હોય તો માંગી લેજો. એ કદાચ જેને માંગવું હોય ને માંગી લેજો. કદાચ કોઈને દવાખાના હોય અને જગતના કદાચ ડોક્ટર જો ના પાડી દે અને તેથી બાપાની મેલડીનું નામ લઈ લ્યો, હાસા દલેથી એને હાથ કરો. એ કોઈને દીકરા નો હોય, કોઈને કેન્સર જેવા રોગ હોય, કદાચ જો આ ઈ હાપરની જગ્યાની માલપા આવી જાય, મારો થઈને કદાચ મને પગે લાગે, મારી મેલડીનું નામ લે અને જો કેન્સર જેવા રોગ જો પાણી કરીને નો પી જાવ ને તો તો મને મેલડીને મને ખોટ પડી જાય, મને ખોટ પડી જાય, મને ખોટ પડી જાય.
લે મળે, લે મળે, ગાડી ગયેલી વસ્તી મળે. એને કઈ લેજે પણ કોઈને કેવા દેતી નહીં. મારી મેલડી મેલડી મેલડી, એને કઈ લેજે પણ તું કોઈને કેવા દેતી નહીં. આખું વિસી જાતી નહીં. મારા જીણા જીણા મારા પહોળાની માયા મૂકી દેતી નહીં. મારી વિભા મળે એ તારા નામે જીવી રહ્યા છે, તારા નામે શ્વાસો લઈ રહ્યા છે હો. પણ કદાચ ગમે એવું કોઈ દવાખાનું આવે અને એક દી આ આપણને જગ્યાની માલિકમાં મારો થઈને બેટા આવ અને કદાચ જો દવા લેવા દઉં, એક રૂપિયાની ટીકડી કરવા દઉં ને, એ તો તો દુનિયાની માલિકમાં મને મેલડીને ખાધું ખોટું થઈ જાય હો. આ મારી મેલડી આ મળે તને ક્યાં નથી ખબર, તને ક્યાં નથી. માં એ તારી સિવાય જગતમાં બધું ખોટું છે. એ દુનિયા તો વાતો કરવા વાળા કરે, પણ કહેવત કેસરભાઈ કે ગામના મોઢે ઘરના થોડા બંધાય છે. હે, કોઈ હારામાં રાજી ન હોય, કોઈનું ભલું જોયું ન જાતું હોય, પણ આ તો ઈ ધર્મ છે, ઈ દેવી છે કે એક દી દુઃખમાં આવેલો છો, સુખમાં નહીં. અને ધર્મ એ કોણ છે પાછું? ઈ અમારો વાઘરી અમસ કે માંડીને બીજી માંડવા ઊભી થાય જો મારું ભાખેલું જો ભોય પડવા દઉં ને તો તો મારી વાઘરી અમસની મેલડીને મને ખોટ પડે જાવ.
જગત વાતું કરે, જગતની મારી માઈના મોઢા સીવી દઉં તો મને મેલડીને મને ખોટું પડી. એ કદાચ કોઈ પારકા પાદરની માલપા અમારી વસ્તી વહી જાય અને પારકા ગામના સીમાડે કદાચ જો મારી વસ્તીને એના કમોતે મરવા દઉં તો મને મેલડીને મને ખોટું પડી જાય રે. એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા. એ દુનિયાની માલમાં લાલચ કરો, જગતની માલમાં લાલચ કરો અને ઓરતો કરો ને તો ધર્મ કરજો. કારણ કે સાહેબ, માણસનું દીધેલું જાજુ નહીં ટકે, માણસનું દીધેલું જાજુ નહીં ટકે, પણ એની માથે ઓરતો રાખજો અને ઈ જેદી આપશે ને એમાં સાહેબ કઈ ઘટે નહીં હો. ઈ જેદી આપે ને એમાં કઈ ઘટે નહીં. આ રાખમાંથી રાજા બનાવ્યા હોય ને તો મારી ગરીબની દેવી, મારી મેલડી હગતે હો. એટલે દેવી વિનાની મારી ભૂખ નહીં ભાગે. આ દેવી વિનાની મારી, દેવી વિનાની મારી ભૂખ નહીં ભાગે. આ.